હે કમા, હમણાં છોકરો લટુડા પટુડા કરે છે ને તમને બહુ સાચવે છે.
હે? મને તો હાજવે ને, મારા છોકરાને પાણી ઉપડી એટલે.
પણ એમાં હું કમલા કાંઈ સમજ્યો નહીં, કાંઈ સમજાય એવી વાત કરીને.
આપણા ગામનો મુખી રહ્યો ને, એના ભાઈબંધની છોડી છે.
હા.
એ છોડી ઓઠા દેશે ને, એ ઓઠાનો જવાબ દેશે, એને હારે લગ્ન કરશે.
હા કમલા,
મારા છોકરાને કાંઈ આવડતું નથી, જવાબ બધા હું જ દઉં છું.
જવાબ બધે તું દેશ તો તારે જ ઘરનું બાયણું ઉઘાડું રે, તું જ બાયડી લઈ આવ ને.
તો મારે માથે ધોળા આવી ગયા.
પણ એમાં શું કમા, હાલવાણી જ ભાઈ વ્યાજે કરાવી નાખી કરા.
આ કાળા મોળા થઈ જશે.
થઈ જ જાય ને.
થઈ જશે.
હા.
તો હાલ.
હા.
સોપટની રમત હવે બરોબર જામી ગઈ હે. કુકરિયું બધી ગોઠવાઈ ગઈ હે. હવે ખાલી ત્રણ જ ભરવાના બાકી રહ્યા હે. કા દાદા, શું થયું? ડોલી લઈ ગયો?
એ ના, એ નથી લઈ ગયો.
તો?
એ વારી ગેમ થાય એનું ઈ થયું.
એટલે પાછો પ્રશ્ન એને કહી દીધો ડોલી?
હા.
તો તમને બીજો પ્રશ્ન દીધો શું?
દીકરા, હજુ કેમ પ્રશ્ન બહુ અઘરો છે.
પણ શું છે દાદા, તમે વાત કરો તો મને ખબર પડે ને કાંઈક.
આમ જો દીકરા, પ્રશ્ન એવો છે કે એક ખેડૂત છે, એક બકરી છે, એક પૂરો છે અને એક સિંહ છે.
હા.
ઈ બધાયને નદીના હામા કાંઠે જવાનું છે.
હા.
પણ હોડિયામાં દીકરા બે જ જઈ શકે.
અરે રે દાદા, એમાં ક્યાં મોટી વાત છે?
કા?
આમ હોડિયું કમ્પ્લીટ કર્યું, બેને બેહાર્યા અને બેન ઉતારીને આવ્યા, પાછું આવું, પાછા બેન બેહારીને ગયા, પાછું જવાનું, પાછું આવવાનું, એમાં ત્રણ ધક્કા થાય દાદા, એમાં ક્યાં મોટી વાત છે?
હા, એ ઈમ નહીં કપાતર, પેલા મારી પૂરી વાત સાંભળ.
એ આ બોલો.
આમ જો દીકરા, સિંહને લઈ જાય ને તો બકરી અહીંયા પૂરો ખાઈ જાય અને પૂરો લઈ જાય તો સિંહ બકરીને ખાઈ જાય. એક કઈને હાની પોસાણ્યા વિના હામા કાંઠે પોગાડવાના છે.
હા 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 દાદા, આલ્ફા તમારો કોયડો બહુ લાંબો છે, પણ આમ જો દાદા, તો તમે કાંઈ ઉપાધિ કરતા નહીં.
હે?
આમ જો, તમે પૂરો લેતા હો, બકરી લેતા હો, સિંહ લેતા હો અને બધું કરો કમ્પ્લીટ.
એ તારો બાપ સિંહ અહીંયા લઈ આવે તો આપણે જીવતા રહી?
એ દાદા, તમને કેદી મગજમાં આવશે સિંહ નો લાવવાનો હોય.
થઈ?
સિંહ આમ જો હું બની જઈશ, હું તમારે ક્યાંય ઉપાધિ કરવાનું, તમારે બની જવાનું ખેડૂ.
ના દીકરા, સિંહ તું નહીં, સિંહ હું બનીશ.
હા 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 હા, મારે આમ તો જો કેટલો સિંહ બનવાનો શોખ છે. એ હા, તમે સિંહ બની જાય, હું ખેડૂ બની જઈશ. હાલો, આમ તૈયારી કરી ખાયો કા.
હાલ હાલ. બાપા,
પણ મારા બાપા કોઈ ઘીરે ન હોય. આ મારા બાપા ને મને બાયડી વિનાનો રાખવાના. આ ક્યાં વયા જાય છે? હા, ઓલો નટુડો હારી હતો, લગભગ નટુડો એની ઘીર સા પીવા લઈ ગયો, એટલે અહીંયા જવા દે.
એટલે કમા, હે કેબિન તો બંધ છે, વાળ કાપવા વાળો વ્યુ ગયેલો છે. તારા ભાગમાં જ ભમરારો હે, તું ભમરારો કઈ ખબર પડતી નથી. હવે તું જા તારા ઘીરે, હું જાઉં મારા ઘીરે.
મારા દીકરા નતું કે મને એવું મેગું માર્યું છે ને, હવે તો બાયડી લેવી ને લેવી.
દાદા આમ જો મેં પૂરો લઈ લીધો, તમે સિંહ બની ગયા, પણ બકરી ક્યાં?
હા, એ કપાતર બકરી ન્યા ઓલો ભગલો સારવા ગયો નંદી કાંઠે, ત્યાંથી લઈ લીધું.
એ આ હારું આમ હાલો.
હે દીકરા, હું અસલ સિંહ જ લાગુ હું
એ એમ નો સિંહ લાગે, સિંહ કેમ હાલે?
કેમ?
આમ કમ્પ્લીટ હાલવાનું ઘડીક હાલો આમ.
હે
હા આઈએ. હા દાદા એવી રીતે જ હાલજો, એટલે આમ જો તમે સિંહ ઘોડે લાગો, નક લાગશો શિયાળિયા.
હે
હા હાલો આમ.
દીકરા, ઓલો કૂતરો કેમ રમઝટી બોલાઈ આવે છે?
દાદા મને જેવું લાગે તમને હાસો સિંહ કૂતરો સમજતો લાગે છે. દાદા આજ સિંહ થયા છે, પણ આજ દાદાને લગભગ આજ કૂતરો શું થયો પછી ક્યાં વાત જાય.
એટલે નટુઆ,
હા બોલ ને ડોલી, શું દેખાડો કરે?
એટલે મારા બાપા આયા હતા,
મુનતાર બાપુ ચોકડીએ નોખા પીડા ને 1 કલાક જેવું થયું.
ક્યાં ગયા કઈ ખબર છે? હા, મારા બાપાએ ભરે કરી હવે તો.
મારો બેટો આ તો વાંહે પડી ગયો છે. આ મારા દીકરા કૂતરાએ તો પથારી ફેરવી નાખી. પણ જો હવે સીમમાં જાવ ને તો મોડું થઈ જશે. મારો દીકરો ડોહલી મારા મોર પહોંચી જશે. પણ હવે શું કરવું? આ કોયડાએ તો હૈદ કરી. પેલા બકરીને લઈ જાવ, પાછો આવું અને સિંહને લઈ જાવ અને બકરીને પાછી લઈ આવું. હા, જડી ગયો કોયડાનો જવાબ.
આખા ગામમાં ગોત્યા તોય મારા બાપા ક્યાંય ન જડ્યા. પણ આ કોકની જાન નીકળી હોય ને તો એમ કેમ કે હાલો જાનમાં, તો કોકની જાનમાં બેસી જાય એમ છે. પણ હવે હું બાયડી વિનાનો રહી જઈશ અને ઓલો ભૂરિયો જવાબ લઈને પહોંચી જવાનો. આનો ઉકેલ તો રહ્યો ને મારે જ કંઈક કરીને ગોતવો જોઈશે.
બકરી લઈ જાઓ. હા, જડી ગયો, જાવા દે.
એ મુખી, આ બધું શું છે?
આમાં એવું છે કાકા કે મારી દીકરીનો ઓઠાનો જવાબ દે ને એની હારે મારા દીકરીના લગ્ન કરવાના છે.
હા, ઓઠાનો જવાબ હું દઈ દઈશ, મને મારા હારે પણ આવશે.
જો દીકરી, આ કાકા આપણો ઓઠાનો જવાબ દઈ દે તો તું એના હારે લગ્ન કરીશ? ઉંમરમાં થોડાક મોટા છે.
એ કાકા, મારે ઉંમરનું નથી જોવાનું, મારે બુદ્ધિશાળી માણા જોઈ.
મુખી, બુદ્ધિશાળી તો હું છું. મારા છોકરાને ઓઠા હું જ કહેતો હતો.
તો સાંભળો કાકા, મારું ઓઠો જવાબ દઈ દો તો.
એ ઓઠું કે
એક ખેડૂત છે, એક બકરી છે, એક સિંહ છે અને એક પૂડો છે. એને નદીના ઓલા પાર કરવાના છે અને એક હુડકું છે, એમાં બે જ જણા બેસી શકે, તો એ કઈ રીતે પાર કરવાનું?
એમાં હું બકરીને લઈને પેલા વહી જવાનું, સિંહને લઈ જવાનો અને બકરી પાછી લાવવાની, પછી પૂળો અને પછી બકરી.
હા હા, દીકરી જવાબ સાચો હે આ?
હા કાકા, એમનો જવાબ હાસો હે. મને મનનો માણીગર મળી ગયો, મારો ભવ ભવનો ભરથાર જડી ગયો કાકા.
હાલો દીકરી, સુખેથી સાસરે સીધાવો. માર ભાભીને કહી દઉં કે મારો ભાઈ બીજું બૈરું લાવ્યો.
અરે હોવારી ન પડી દઈએ,
હા તો કહી દઉં છું કે નહીં હમણે?
કહી દે જા.
મુખી મુખી કિને ક્યાં
કીના તો ભાઈ બીજા લઈ ગયા.
પણ મૂકીએ કોણ લઈ ગયું?
એટલે તાર બાપુ.
હે, કેદુનો દોડતો તો રહ્યો નહીં હમણાં.
તે તું રહ્યો ને ઈમણામ. જા હવે જઈને કીજે માં.
તે તુંય કીજે જ્યાં ભેગી થઈ માસી.